જૂનાગઢના કેશોદમાં ગઈકાલે અંડરપાસમાં પાણી ભરાઈ જવાના કારણે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ છે તે પ્રતિકાત્મક વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા હતા. તે દરમિયાન તેમના પર ફરિયાદ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે અને આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Raju Karpada બરોબરના રોષે ભરાયા છે અને તેઓ ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ તેમની પોલીસ ઉપર બગડ્યા છે. અને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે આમ આદમી પાર્ટીના નેતાઓ સામે ફરિયાદનો દોર ગુજરાતમાં જોવા મળી રહ્યો છે, પછી ધારાસભ્ય ચૈતર વસાવા હોય કે પછી આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ, ગઈકાલે તેઓ કેશોદ અંડરપાસમાં જે છેલ્લા ઘણા સમયથી અંડરપાસમાં પાણી ભરાઈ જવાના કારણે સ્થિતિ દયનીય બની હતી, તેને લઈને હોડી સાથે વિરોધ કરવા માટે પહોંચ્યા હતા. દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ થયું અને ઘર્ષણ થયા બાદ સાંજ સુધીમાં આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ સામે પોલીસ ફરિયાદ નોંધી. તેમાં પોલીસે વિશ્વાસઘાત, છેતરપિંડી અને જે મંડળી રચી તેમજ ગેરકાયદેસર રીતે આ વિરોધ કર્યો તે તમામ અલગ અલગ બાબતના સંદર્ભમાં પોલીસે ગુનો દાખલ કર્યો, જેના કારણે આમ આદમી પાર્ટીના નેતાઓની મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે મામલાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના નેતા Raju Karpadaની પ્રતિક્રિયા સામે આવી છે, જેઓ રોષે ભરાયા છે અને પોતાનો સ્પષ્ટ રોષ સરકાર અને પોલીસ સામે ઠાલવ્યો છે. જે આખો ઘટનાક્રમ બન્યો છે તે મામલે તેઓ કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ જ્યારે લોકો માટે લડત ચલાવી રહ્યા છે, વિપક્ષની ભૂમિકામાં કામ કરી રહ્યા છે, છતાંય ભાજપના કમલમથી પોલીસ ઉપર દબાણ કરીને આદેશ કરવામાં આવી રહ્યા છે અને ખોટી ફરિયાદો છે તે નોંધાવવામાં આવી રહી છે. જે રીતે પોલીસ વર્તન કરી રહી છે આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે, તેમની સાથે ધક્કામુક્કી કરવામાં આવી રહી છે, આતંકવાદી જેવું વર્તન કરવામાં આવી રહ્યું છે, ત્યારે બુટલેગરો સામે આ પ્રકારની પોલીસ કાર્યવાહી કેમ નથી કરતી તેને લઈને પણ તેમણે કેટલાક વિધેયક સવાલ ઉઠાવ્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે આ મામલે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ, તેમને આપણી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા રાજુભાઈ કરપડા જોડાઈ ચૂક્યા છે. રાજુભાઈ, કઈ રીતે જોઈ રહ્યા છો? થોડા સમય પહેલા ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગુનો નોંધાયો હતો અને તેઓ જેલમાંથી બહાર આવ્યા છે અને હવે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ સામે પણ પોલીસે ફરિયાદ નોંધી છે. ગઈકાલે જે વિરોધ પ્રદર્શન સામે આવ્યું તે મામલે અલગ અલગ કલમો હેઠળ, પહેલા તો આપની શું પ્રતિક્રિયા છે આ ઘટનામાં?
અમે પહેલા પણ કહેતા, મારું નિવેદન હંમેશા વિસાવદર ચૂંટણી જીતા પછી એક જ રહ્યું છે કે ભાજપ રઘવાઈ બની ગઈ છે, ભાજપના હાથમાંથી સત્તા જતી હોય એવું ભાજપના નેતાઓને નજર સામે દેખાઈ રહ્યું છે. ત્યારે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલા મેં એક અઠવાડિયા પહેલા પણ આ નિવેદન આપેલું છે, જાહેર મંચ પરથી પણ આપેલું છે, આજે નવજીવનના માધ્યમથી કહું છું કે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીના નેતાઓને દબાવવા, કચડવા, જુઠ્ઠા કેસમાં ફસાવવા, જેલમાં મોકલવાના તમામ પ્રયત્નો ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. આજે અંડરબ્રિજની અંદર જ્યારે પ્રવીણભાઈ રામ બે ત્રણ વર્ષથી આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી, પ્રવીણભાઈ રામ રજૂઆત કરવા ગયા, રજૂઆતમાં પરિણામ નથી મળ્યું, ત્યારે એ રચનાત્મક કાર્યક્રમ કરે છે. વિપક્ષમાં હોવાના નાતે રચનાત્મક કાર્યક્રમો કરવા એ લોકશાહી રીતે અધિકાર મળે, બંધારણીય અધિકાર મળેલો છે.
આ દેશમાં લોકશાહી છે, કોઈ ભાજપના નેતાઓની ઓફિસમાં કમલમમાંથી નક્કી નહીં થાય વિપક્ષે શું કરવાનું છે. પ્રવીણભાઈ રામ પર અત્યારે જે જુઠ્ઠો કેસ ઉભો કરવામાં આવ્યો, કલમો શું છે? પ્રવીણભાઈ રામે છેતરપિંડી કરી. શું છેતરપિંડી કરી? છેતરપિંડી એ કરી છે કે સરકાર સાથે મિલીભગત ના કરી, ઈલું ઈલું ના કર્યું. જેવી રીતે કોંગ્રેસના નેતા ભાજપના ખોળામાં બેસીને કામ કરતા એ રીતે આમ આદમી પાર્ટીના નેતાએ ન કર્યું એટલે છેતરપિંડી કરી. સીધી વાત એ છે કે ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓને સત્તા જાય છે એવું નજર સામે દેખાઈ રહ્યું છે. આમ આદમી પાર્ટીના નેતાઓની લોકપ્રિયતા વધી રહી છે. કોંગ્રેસના નેતાઓ ભાજપના રિમોટથી ચાલતા, આમ આદમી પાર્ટીના નેતાઓ ભાજપના નેતાઓના વરવી વાસ્તવિકતાના ચિત્રો, ગુજરાતની વરવી વાસ્તવિકતાના ચિત્રો દેશ અને દુનિયાની સામે રજૂ કરી રહ્યા છે. અંડરબ્રિજની અંદર પાણી ભરાઈ જાય છે, પાણી નિકાલ નથી થતો, કોન્ટ્રાક્ટર પર કેમ ફરિયાદ ન થઈ ભાઈ? ખરેખર એ વિસ્તારમાં જેની જવાબદારી છે એ અધિકારીઓ પર કેમ ફરિયાદ નથી થતી? કમરસમાં પાણી ભરી જાય છે, કોઈ અધિકારી પર ફરિયાદ નહીં, કોન્ટ્રાક્ટર પર ફરિયાદ નહીં, તમામના બિલ મંજૂર થઈ જાય છે, તમામ લોકોની ભાગબટાઈ થઈ જાય છે. કમ્પ્લીશન સર્ટિફિકેટ કોને આપ્યું એના પર ફરિયાદ કેમ નથી થતી? આજે સુરેન્દ્રનગર જિલ્લાના સડલા ગામે જે એક ભૂગર્ભ ગટરની વાત હતી, બિચારો અરજદાર એક વર્ષથી ફરિયાદ કરી રહ્યો છે કે એક ઇંચ કામ નથી થયું, પાંચ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી દેવામાં આવ્યો. બારોબાર એમનામ ગટર બની ગઈ બતાવી દેવામાં આવી, કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું, સ્થળ પર એક ઇંચ કામ નથી થયું. એ વ્યક્તિ જયારે રજૂઆત કરવા જાય એને પણ દબાવવાના પ્રયત્ન થાય છે. સીધી વાત એ છે કે અંડરબ્રિજ મુદ્દે પ્રવીણભાઈ રામ રજૂઆત કરવા ગયા, તંત્રનું ધ્યાન દોરવાના પ્રયત્ન કરવાના ભાગરૂપે રચનાત્મક કાર્યક્રમ કર્યો, ત્યારે કોઈના કોઈ વ્યક્તિને દબાવી ધમકાવી ફરિયાદ કરવા માટે ઊભો કરવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક પોલીસ અધિકારી કમલમમાંથી આદેશ થાય એનું પાલન કરી રહ્યા છે. પ્રવીણભાઈ રામને જ્યારે કાલે લઈ જતા હતા, દ્રશ્ય નજર સામે દેખાય છે. પ્રવીણ રામ આતંકવાદી નહોતો, એની સાથે જે ધક્કામુક્કી થતી કેટલું વ્યાજબી હતું. પ્રવીણ રામ યુવાનો માટે ભૂતકાળમાં ગાંધીનગરમાં પણ લડ્યા છે, પ્રવીણ રામ ખેડૂતો માટે પણ લડ્યા છે, પ્રવીણ રામ ઇકોઝોન મુદ્દે પણ લડ્યા છે. પ્રવીણ રામ આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી છે, એનો પ્રદેશનો નેતા છે. એ વ્યક્તિને આવી રીતે ધક્કામુક્કી કરશો તમે? જેવી રીતે તમે કોઈ બુટલેગરને પકડીને લાવતા હોય એવી રીતે ધક્કામુક્કી કરો છો. પોલીસની તાકાત તો છે ને બુટલેગરોને આવી રીતે ધક્કામુક્કી કરી શકે? બે ચપ્પલ ચોર પકડાય છે તો એના માટે વરઘોડા કાઢવા, ફુલેકા કાઢવા, કેટલાય ખનીજ માફિયાઓ છે, તાકાત છે પોલીસ પાસે, ગૃહમંત્રી પાસે તાકાત છે. જુનાગઢ વિસ્તારમાં માઇનિંગ થાય છે બેફામ. ભાજપના નેતાઓ જો ચેલેન્જ સ્વીકારતા હોય તો હું બતાવવા આવું કે આ માઇનિંગ થાય છે ગેરકાયદેસર.
બેફામ ત્યાં ગુંડાઓનો ત્રાસ છે જુનાગઢમાં, ખંડણીખોરોનો ત્રાસ છે, એની સામે કાર્યવાહી નથી થતી. વિસાવદરમાં જનતા રેડ થઈ છે. કયા કયા બુટલેગર પર અહીંયા ફુલેકું કાઢવામાં આવ્યું? રિકન્સ્ટ્રક્શનના નામે કોને લઈ જવામાં આવ્યો? દારૂ વેચનારા લોકો પર કાર્યવાહી નથી કરતા, લૂંટારાઓ, ચોર કર ખંડણી માંગનારા પર કાર્યવાહી નથી કરતા, વ્યાજખોરીના ધંધા કરે એના પર કાર્યવાહી નથી કરી શકતા, ભ્રષ્ટાચારીઓ સામે કાર્યવાહી નથી કરી શકતા. ક્યાંક ને ક્યાંક કમલમના આદેશથી પોલીસનો દંડો અને પોલીસની કલમ ચાલે છે તો આમ આદમી પાર્ટીના નેતા પર ચાલે છે. પણ આજે એક નવજીવનના માધ્યમથી સ્પષ્ટતા કરી દઉં કે કમલમના આદેશથી પોલીસ વધી વધીને અમારી પર શું કરી શકે છે? બે ખોટા ગુના દાખલ કરી શકશે, પાંચ પંદર દી બે મહિના પાંચ મહિના વર્ષ જેલમાં રાખી શકશે, એનાથી વિશેષ કઈ નહીં કરી શકે. પણ જે દિવસે સત્તા પરિવર્તન થશે ત્યારે ભ્રષ્ટાચારીઓ અને ભ્રષ્ટાચારીઓનો હાથો બનીને કામ કરનાર અધિકારીઓને વ્યાજ સાથે હિસાબ ચૂકવશું.
રાજુભાઈ, હવે એવું લાગે છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીના નેતાઓને વિરોધ કરવો હોય તો એફઆઈઆર ની તૈયારી રાખવી પડશે, કેમ કે
આમ આદમી પાર્ટીના નેતાઓએ વિરોધ કરવો હોય તો ભાજપના નેતાઓનું સરકારનું એવું કહેવું છે કમલમમાંથી પહેલા મંજૂરી મેળવો પછી વિરોધ કરો. અરે આ ગુજરાત કોઈના બાપુની પેઢી નથી. ગુજરાતમાં એ લોકોનો અધિકાર છે ને એટલો જ અધિકાર અમારો છે. આ માટીમાં અમારા પૂર્વજોએ પણ લોહી રેડ્યું છે, લોકશાહીનો હિસ્સો છીએ અને વિપક્ષમાં હોવાના નાતે અમારી નૈતિક જવાબદારી બને. ખેડૂતોની પીડા હોય તો એની વેદનાને વાચા આપવી, ગરીબની પીડાની વેદનાને વાચા આપવી, મહિલાઓ પર થતા અત્યાચાર ઉજાગર કરવા, સામે લાવવા. આજે અસંખ્ય લોકો પરિવાર સાથે સામૂહિક આપઘાત કરે છે આર્થિક સંકળામણના કારણે, એનો અવાજ બનવું આ વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટીની નૈતિક જવાબદારી બને છે અને જવાબદારી અમે નિભાવીએ છીએ. ક્યાંક ને ક્યાંક આજ દિવસ સુધી કમલમની સૂચના મુજબ વિપક્ષ તરીકે રહેલી કોંગ્રેસે કામ કર્યું છે, તો ભાજપના નેતાઓ અને સરકાર ઈચ્છે છે કે આમ આદમી પાર્ટી પણ આ રીતે કામ કરે, જે બિલકુલ ક્યારેય શક્ય નથી. આમ આદમી પાર્ટી અંડરબ્રિજમાં પાણી ભરાશે તો પણ હજુ લડશે, રોડમાં ભ્રષ્ટાચાર થશે તો પણ લડશે. અહીંયા રાજકોટથી અમદાવાદનો સિક્સ લાઇન હાઈવે હજુ કામ પૂરું નથી થયું એ પેલા તૂટવાનો ચાલુ થયો, ઢીચણ સમા ખાડા પડી ગયા. તંત્રમાં સરકારમાં તાકાત હોય, પ્રમાણિકતા હોય તો કાર્યવાહી કરે.
બિલકુલ,
તમામના બિલ મંજૂર થઈ જાય છે.
હમ
સરકારની ઓકાત નથી ઉદ્યોગપતિઓ સામે, કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવાની સરકારની ઓકાત નથી. સરકારમાં રહેલા અધિકારીઓની તાકાત નથી કે ભ્રષ્ટાચારીઓ સામે કાર્યવાહી કરી શકે. સીધી વાત એ છે, આમ આદમી પાર્ટીને કંટ્રોલમાં કરવાની કોશિશ કરી રહ્યા છે, પરંતુ ના તો આમ આદમી પાર્ટી જુઠ્ઠા કેસોથી દિલ્હીમાં કંટ્રોલમાં આવી હતી, ના તો આમ આદમી પાર્ટીનો નેતા ગુજરાતમાં કંટ્રોલમાં આવશે. અમે જનતાના પ્રેમ થકી લડીએ છીએ, ગુજરાતને બચાવવા માટેની લડાઈ છે, ગુજરાતના યુવાનોને રોજગારી આપવાની લડાઈ છે. અમારી લડાઈ છે શહેરની અંદર પાણી ભરાવાથી, ગટર ઉભરાવાથી, પીવાનું પાણી શુદ્ધ ન મળવાથી લોકો પીડાઈ રહ્યા છે, શિક્ષણ ન મળવાથી લોકો હેરાન થઈ રહ્યા છે, આરોગ્યની વ્યવસ્થા કથળી ગઈ છે, ખેડૂતો દેવાદાર બન્યા છે. આ તમામ મુદ્દે અમારી લડાઈ છે. આવનાર સમયમાં મજબૂતાઈથી લડીશું. એક કેસ કરશે, બે કેસ કરશે, ત્રણ કેસ કરશે, તેનાથી આમ આદમી પાર્ટીનો અવાજ નહીં દબાય. આજે નવજીવનના માધ્યમથી સ્પષ્ટતા કરી દઉં છું, બમણી તાકાતથી અમે મેદાનમાં આવશું, બમણી તાકાતથી લડીશું. ભાજપમાં તાકાત હોય તો પ્રવીણભાઈ રામને જેલમાં રાખીને બતાવે.
ખૂબ ખૂબ આભાર રાજુભાઈ, તમે મહત્વપૂર્ણ તમારો સમય આપ્યો અને આ મુદ્દે પ્રતિક્રિયા આપી. આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા રાજુભાઈ. આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada. હાલ તેમની આક્રમક પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે ગૃહમંત્રી હર્ષ સંઘવી સામે પણ પોતાનો બળાપો ઠાલવ્યો છે. વરઘોડા મામલે પણ તેમણે કેટલાક સવાલ ઉઠાવ્યા છે અને જે રીતે તેમણે આડે હાથ લીધું છે ભારતીય જનતા પાર્ટીને અને સરકારને, તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે કે તેઓ સતત આવી રીતે લોકો માટે લડત ચલાવવાની છે, ભલે ગમે તેટલી એફઆઈઆર થાય, તેમને જેલ જવાનો વારો પણ આવે, પણ તેમની આ લડત છે તે રોકાવાની નથી. ત્યારે કઈ રીતની સ્થિતિનું નિર્માણ આગામી દિવસોમાં થાય છે? દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.